ગુડ મોર્નિંગ મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે વાર્ષિક ઉત્તરાયણ એટલે બધા કાલના થાક્યા હતા, એટલે થોડા મોડા ઉઠ્યા. શૌર્ય પતંગ ચગાવવા ગયો, એટલે આજે એનો બ્લોગ હું ઉતારું. જો અમારું મંદિર, માતાજીના દીવાબત્તી થઈ ગયા, બધા હવે ઉઠ્યા. કાનો પણ ઉઠીને તૈયાર થઈ ગયો અને ચા નાસ્તો કરી દીધો કાનાએ. ગુડ મોર્નિંગ કાના. હેલો મા પપ્પા, ગુડ મોર્નિંગ પપ્પા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હેલો મારા મમ્મી, મારા માસીને ચૂલો હળગાવો. બધા હવે ઉઠ્યા એટલે મારા મમ્મી ચૂલો હળગાવો. એટલે મારા માસી, એટલે ગુડ્ડી તડકો ખાવા ઊભા રહ્યા બધા.
અમારી રિસ્ક જ કહેવાય. હા,
જો બધા નીચે આવી ગયા ખાવા માટે. દાળ ખાવામાં દાળ, ભાત, રોટલી અને કોબીનું કચુંબર. આટલામાં માસી રોટલી વાળા અને હું રોટલી ચડવું. બધા ખાવા બેઠા. મિત્રો, તો અત્યારે સાંજનો સમય થઈ ગયો, ચા નાસ્તાનો સમય થઈ ગયો, એટલે અમે નીચે ચા અને નાસ્તો બનાવીને આવ્યા. એટલે મારા મમ્મી શેરડી લઈને આવી, શેરડી ખાવા માટે. મીના માસી મમરાના લાડવા અને ચીક્કી લઈને આવ્યા, ચા નાસ્તો લઈને આવ્યા. આટલામાં બેનપણી જયશ્રી આવી આજે ઉત્તરાયણ કરવા. સતીશ કાકા.
એ જઈ હું તાર તો ભાતીને જતો રહ્યો તો મુકો હા હા તે કેવાય આઈ નથી.
આટલા બધા પતંગ ચગાવે.
મુકો જઈ ચા મેલું પછી આછી તાર મુજો તાર.
આ કિંજલ હાય કહેવાય, બાય.
તે ફટાફટ.
મિતાંશ પાણી પીવે.
આટલે બધા બેઠા વાતો કરે.
શું લેવું?
તમે નવા ઘેર નહીં ગયો?
તો હવે આટલા મારા મમ્મી જો રધવાની તૈયારી કરે હે અને આટલા હ જીનલ અને બાર બધા મહેમાન જતા રહ્યા અને મારા જીજાજીને હી નીચે ઉતરી ગયા ધાબા ઉપર બધા.
બધા મહેમાન જતા રહ્યા.
જો આટલા હા બધા પાણી લેવા આવ્યા હા. આટલા મારા ભા નહીં અને આટલા કુશકુમારી અને આટલા કુપા અને ધારવી.
ધાડીનો ફોટો લે વધારે.
અને આટલા કિશન કુમાર.
ધાર્મીનો લે? ધાડીનો લે.
પકડજે, પકડ પકડ, લે પકડ. બ્લોગ બોલ. અને આટલા ચૂલો હળગાય તો.
ધાડીનો લે. હા, અને પાણી લેજે.
તે આટલા બટાકું શેક્યો તમે. જો આરી
બટાકું દેખાતું તો
આરી બટાકું હો.
આઈડી.
હા, એ બટાકું.
આઈડી આઈડી આઈડી.
આરી જો તો બટાકું અમે શેકવા બેલ્યું હ.
શેકાઈ જાય એટલે શું કરવાનું?
ખાઈ લેવાનું.
મસાલા અંગત.
હા, હવે ખાવાનું બની ગયું હ.
રગડા વટોળા.
રગડા વટાણા.
ભેળે બનાવાય.
એટલે સેવ ઉસળ.
અને ભેળે બનાવાય.
ભેળે બના આટલા જીનલ ભેળ બનાવે હ. ગમે તે પકોડી હોય, કોળી તો પકોડી નાખીને ખવાય. જો આટલા બે માં ડીશ સંઘારી દીધી આ ટોમેટો, ડુંગળી, પછી આ સેવ ને એ બધું નાખી. જો આના આટલા બધા ખાવા બે હ અને મારા મમ્મી લુગડા વાળા હ.
મેં ભેળ.
જો આની ભેળ તૈયાર થઈ ગઈ. મારા તો હરા માચે ખાય. અલા આજે તો બધા મહેમાન જતા રહ્યા.
ખાલી ખાલી થઈ ગયું.
ખાલી ખાલી થઈ ગયું. બે બે દાડા હતા મારા માસીને ને જીજાજીને બધા, એટલે હવે ખાલી થઈ ગયું. અને જેનલ તો હવે મહિનો રહે.
કઈ દે.
તો હવે અમે ખાવા બેસીએ. તો હવે અમે ખાઈને ઉઠી જઈએ અને આટલા જીનલ ખાન જોવા હ અને આટલા હું ટિફિન જોવા નવું લાયા તો બજારમાં. અને તમે બજારવાળો ભાગ નહીં જોયો તો હાલ જઈને જોઈ લેજો. અને આટલા મારા પપ્પા ટીવી ચોકી ફૂમતાજી. અને આટલા મારા મમ્મી વાસણ ઘસી દીધા હ, જોવો તમે. અને આટલામાં મમ્મી જો કરે. તો આ તો ઉત્તરાયણની બહુ મોજ પડી ગઈ હ અને હવે તો ઉત્તરાયણ પતી જઈ. તો આજના વ્લોગનો એન્ડ આપી દઈએ. તો અમારી S.KVlogs ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. શુભ રાત્રિ, જય માતાજી.